હે, ટોપ લેવલની યુનિવર્સિટીમાંથી બિલ ગેટ્સ ભણતા હતા. જેવી યુનિવર્સિટીમાં આખા વર્લ્ડના લોકો એડમિશન લેવા માટે પ્રયત્ન કરતા હોય, એમાં એને એડમિશન મળી ગયું. સ્ટીવ જોબ્સને તે મળ્યું એવી કોલેજમાં, યુનિવર્સિટીમાં. હવે તે બિલ ગેટ્સને પહેલા વર્ષમાં ગયા ને તે જોયું, બધા બહુ મહેનત બહુ કરે અને બધું માહોલ ખતરનાક મહેનતનો. પણ એને સમજાઈ ગયું કે આપણે અહીંયા બરોબર લાયક, આપણા લાયક આ કોલેજ નથી, આપણા લાયક કોલેજ નથી. જોયું તમે, કોલેજને જ ગેરલાયક કરી નાખી. કેમ? તો કે કોલેજમાં બધા વિષય ભણાવે, મારે ખાલી કોમ્પ્યુટરમાં રસ છે, મારે ક્યાં આગળ વધવાનું છે? ખાલી કોમ્પ્યુટરમાં. તો મારો જે બાકીનો સમય જે બધા વિષયમાં બગડે છે એવું કામ બગાડું? મારે શું કરવું છે મને ખબર છે, તો બાકીના વિષયમાં સમય બગાડવાનો મતલબ નથી. આટલો તર્ક વાપરો અને એને કોલેજ છોડી દીધી. જેમાં બધા સપનું જોતા હોય એવી કોલેજ એને કે જવા દો, તમે મારે લાયક નથી, હું એટલો મહાન છું. પોતાની જાતને એટલા મહાન સમજે છે. કેમ કે મારે શું કરવું છે એ મને ખબર હોય તો હું ગમે એ કોલેજ કરતા મહાન છું, કેમ કે મારે તો કોલેજની કાંઈ જરૂર નહીં. મારે કોમ્પ્યુટરમાં રસ હતો, તો બિલ ગેટ્સ કે મારે કોમ્પ્યુટરમાં રસ હતો તો હું કોમ્પ્યુટરની બધી ચોપડીઓ લઈ આવ્યો, તો ડિગ્રીની શું જરૂર? મારે કોમ્પ્યુટરમાં જાતે જ કામ કરવું હતું ને. મારી જ કંપની મારે બનાવી હોય તો મારી કંપનીમાં કઈ મને કોઈ એમ ન કે તારું સર્ટિફિકેટ બતાય, મારું તો શું જોવાના છે, બધા કામ જોવાના. તો એને દુનિયાભરની જેટલી પણ કોમ્પ્યુટરનું નોલેજ હોય એ લેવાનું શરૂ કર્યું, બીજા બધા વિષયમાં સમય બગાડવાનું. એટલે ફૂલ ફોકસથી જે શું કરવું છે એ કરવા માંડ્યા, કરવા માંડ્યા. તો એક સમય એવો આવ્યો કે એને કોડિંગ અને સોફ્ટવેર બનાવતા જેવું આવડી ગયું, એવું કોડિંગ ને એવું સોફ્ટવેર બનાવતા એ સમયે બીજા કોઈને નહોતું આવડતું. કેમ કે એનો બધો સમય એને યોગ્ય જગ્યાએ વાપરો, બીજા બધા વિષયમાં ફાલતુ ધ્યાન આપવું નહીં. અને એ સમયે એની મોનોપોલી બની ગઈ માઇક્રોસોફ્ટ, જે તમે Windows 7, Windows 8, 9, 10, 11, આજે એની વગર આપણે વિન્ડોઝ વગર તો કોમ્પ્યુટરની કલ્પના નથી કરી શકતા ને. તો સમજાય છે? સ્ટીવ જોબ્સે પણ આ જ કર્યું હતું. એને કોલેજમાં આવું થયું હતું કે હું કોલેજમાં તો આવ્યો, ચલો મોટે ઉપાડે ઘરે માથાકૂટ કરીને એને એડમિશન લીધું હતું કોલેજમાં, બહુ મોંઘી ફી હતી, ઘરની પરિસ્થિતિ નહોતી, તોય તે સ્ટીવ જોબ્સે તો ઘરે માથાકૂટ કરી, મારે એ કોલેજમાં જવું છે. તો એના મમ્મી પપ્પાએ એડજસ્ટ કરીને ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને એને કોલેજમાં મૂક્યા. એના મમ્મી પપ્પાએ કીધું કે આપણે એવી કોલેજ ન પોસાય, મારે ત્યાં જ જવું. ત્યાં ગયો, વર્ષ પછી ખબર પડી કે અહીંયા એ કે આપણે લાયક છે જ નહીં, કે બધા વિષયમાં એવા એવા વિષય ભણાવે જેમાં મારે આગળ વધવાનો કોઈ વિચાર જ નથી. સમજી લો તમે એ કોમ્પ્યુટરમાં આગળ વધવાના, સોરી મિકેનિકલમાં આગળ વધવાના હોય, બરોબર, અને તમને પર્યાવરણ વિશે ભણાવવા આવે તમારો એ રસનો વિષય જ નહોતો ને, તમને પ્રદૂષણ વિશે સમજાવવા માંડે ક્લાસમાં આવીને, તો તમારો સમય ગયો કે નહીં? એટલે એણે કીધું, મારો સમય બગડે જ ભાઈ, મારે આવી રીતના 3 વર્ષ કોલેજ ન કરાય, બગાડાય નહીં, છોડી દીધી. આપણો ક્યાં રસ છે? આપણે એ કે કોમ્પ્યુટર બનાવવું છે. એને સ્ટીવ જોબ્સે પેલા શું બનાવ્યું હતું? કોમ્પ્યુટર બનાવ્યું હતું. એને કઈ પેલા પેલું આઈફોન નતો બનાવ્યો, પેલા શું બનાવ્યું હતું? કોમ્પ્યુટર. સમજાય છે? અને એમાં જેમાં રસ હતો એમાં કામ કરવાનું, કોલેજ છોડી દીધી, કામ કરવાનું શરૂ કર્યું. આવા ઘણા વિદ્યાર્થી હોય છે. અને જો કે તમે એવા વિદ્યાર્થી જોતા હશો, 12મું ભણે, કેટલામાં ભણે? 12મું ભણે, કોલેજમાં આવે, કોલેજમાં બે ભાગ પડે. સવારે ક્યાં જાય? કોલેજ. સવારે ક્યાં જાય? કોલેજ. બપોરે આવે, સુઈ જાય. સવારે કોલેજ, 12મા પછીનો રૂટીન, બપોરે આવે, સુઈ જાય. સમજી લો કે એક વિદ્યાર્થી છે, બીસીએ કરે. શું કરે? સવાર કોલેજ, બપોરે સુઈ જાય, બપોર પછી ગેમ રમે, ગેમ રમે ઘડીક, ગેમ રમે કલાક 2 કલાક, પછી કે ફ્રેન્ડ ને બોલાવે, "એ તું ક્યાં છો?" કે હું આયા છું. કે હાલે આપણે આટો મારવા જાય, નાસ્તો કરવા જાય. એ નાસ્તો કરવા જાય બપોર પછી, પછી પાનના ગલ્લે જાય, એકાદું બે વ્યસન હોય એને, એટલે થોડું ઘણું વ્યસન બેસન કામ પતાવે, પછી પાછા ઘરે આવે. ઘરે આવે તો કે હવે તો ઘણો ટાઈમ થઈ ગયો, હાલો પાછો ગેમનો એક રાઉન્ડ રમી નાખીએ એમ. પછી એ સુઈ જાય. આવું એનું રોજનું રૂટીન હોય. એટલે એ જે બીસીએ કરતા હતા કોલેજમાં, શેનું ભણતા હતા? બીસીએ કોમ્પ્યુટરનું ભણતા હતા ને? કોમ્પ્યુટરનું કોડિંગ ન આવડતું હોય અને બીસીએ માં રસ ન હોય, ખાલી લેવા ખાતર ડિગ્રી લેતા હોય છે. તો હવે એને ભવિષ્યમાં જોબ મળવાના ચાન્સ? ગમે એવી એવી ડિગ્રી તો મળી જ જવાની. છેલ્લા 5 વર્ષના પેપર પાસ કરો એટલે બીસીએ માં તમે પાસ આરામથી થઈ જાઓ. પણ બીસીએ પૂરું થાય તો તમને કોડિંગ આવડતું ન હોય તો એ તમને હાલવાના નથી. તો આને શું કરવાનું હતું કે સવારે કોલેજ જવાના હતા, તો તમે ફોરેનમાં હોત તો સવારે કોલેજ હોય તો બપોર પછી તમારે શું કરવું પડે છે? જોબ કરવી પડે છે. તો આને આ જ કરવાનું હતું ને. સવારે ગયા કોલેજ, બપોરે વાલો ઘડીક સુઈ ગયા, 12 થી 2 સુઈ ગયા અથવા 1 થી 3 સુઈ ગયા. 4 વાગ્યા પછીની કોઈ પણ કોમ્પ્યુટરની કંપનીમાં જવાનું અને એને કહેવાનું, મારે પગાર નથી જોતો, મારે પગાર નથી જોતો, મારે સોફ્ટવેર બનાવતા શીખવું છે, હું ફ્રીમાં કામ કરીશ. તમે કહેશો ચા લઈ આવી તો હું ચા લઈ આવી દઈશ, તમે કહેશો ઝાડુ માર નાખ તો હું ઝાડુ માર દઈશ, હું તમારું બધું કામ કરીશ, તમારે ખાલી મને શું કરી દે શીખવાડવાનું છે? સોફ્ટવેર બનાવતા. રેડી? તો અહીંયા જોબ શરૂ કરે. તો કોઈ પણ માણસ જો સારું કામ કરવા માંડે, 2 થી 3 મહિના કામ કરે, એટલે સામેવાળો માણસ એને થોડોક તો પગાર દે કે ન દે? ભલે આપણે ના પાડી, મારે નથી જોતો, પણ એને કહેવાનું કે મારે શરૂઆતમાં જોતો નથી, તમને મારું કામ વ્યવસ્થિત લાગે તો થોડો ઘણો જે દેવો હોય તમને સ્વેચ્છાએ દેજો. દે કે ન દે? એટલે આવા 3 વર્ષ કાઢે સોફ્ટવેરની કંપનીમાં.
જોબ ક્યારે? બપોર પછી. આ તો જોબ ન કરો તો કાંઈ નહીં, તમને જે સવાર ભણાવ્યું છે એની પ્રેક્ટિસ પણ કરી શકો ને. કાંઈ નહીં કરવું, આવા વિદ્યાર્થી તમે જોતા હશો, બપોર પછી કાંઈ નહીં, આમને આટા મારતા હોય, ઘોડી ઉપર ગાડી હોય તેની પાસે ગાડી ઉપર ઘોડી ચડાવીને બેઠા હોય, મસ્ત મજા કરતા હોય. આ તો શેર બજાર કરતા હોય. આ જોયા હશે, કોલેજ કરતા કરતા બીજું બીજું કરતા હોય. કોલેજ શું કરે? અહીંયા શેર બજારનું કરતા હોય, બીજા બીજા ધંધા કરતા હોય. તો તમને બીજા ધંધામાં જ રસ છે તો તમારે કોલેજ શું કામ કરવી? તો આ સમય ન બગાડાય ને. 3 વર્ષ કોલેજ શું કામ કરવી? સમજાણું ને? તો 3 વર્ષમાં ધંધો નો સેટ થઈ ગયો, તમને બીજો ધંધો ગમતો હતો, શેર બજાર ગમતું હતું, ફલાણું ઓનલાઈન નું ગમતું હતું, આ જ ગમતું હતું, ફલાણું, તો કોલેજ તમારે કરવાની જરૂર નહોતી ને. 3 વર્ષમાં ધંધો સેટ થઈ ગયો હતો. તો 3 મહિના 8 3 વર્ષ આટા માર્યા, કોલેજમાં ડિગ્રી આવી, ડિગ્રી કઈ આવડતું નથી, સમય વહી ગયો, 3 વર્ષ બગડ્યા. તો તમે નક્કી કરો, તમારે 12મા પછી બિઝનેસ કરવો છે કે કોલેજ કરવી? જો કોલેજ કરવી છે તો સરખી રીતે કરો ને, પૂરેપૂરું ભણો અને સાઈડમાં જે ભણતા હોય એની જોબ કરો. જે ભણતા હોય એનાથી તમને પ્રેક્ટિકલ નોલેજ મળે. કેમ કે અત્યારે તમને જે ભણવામાં આવે છે કે પ્રેક્ટિકલ નથી. બીસીએન ચોપડામાં જે હોય એ કઈ કંપની ન હોય. કંપનીમાં લેટેસ્ટ ટેકનોલોજી હોય, ચોપડીમાં જૂની હોય. તો તમે ભણતા ભણતા પ્રેક્ટિસ કરવી પડે તો આગળ વધશો કે નહીં? પણ લોકોને ખબર જ નહીં મારે શું કરવું. કોલેજ કરતા કરતા શેર બજારનું કરતા હોય એવા કેટલા છે? જોયા છે તમે? હે, કેટલા જોયા? ચાલો આંગળી ઊંચી કરો તો. 12મું ભણતા ભણતા શેર બજારનું કરતા હોય એવાય જોયા છે? જોયા છે, હે ને? તો પછી એને 12મું કામ કરવું? તું ભાઈ શેર બજારનું જ કર ને, એમાં ધ્યાન દે પૂરેપૂરું, એનો માસ્ટર માઇન્ડ થઈ જાય ને. તો સમજાય છે કે નહીં? સમય નહીં બગાડો. તમને જીવનમાં જે કરવું છે એ કરો, પણ પૂરા ફોકસથી કરો. જેમ બિલ ગેટ્સ જેવા માણસો છે એ પોતે વિઝન લઈને ચાલતા હોય, મારો સમય વેડફાવો જોઈએ નહીં. આપણે પેલા શું નામ છે, વોરન બફેટ, એને કીધું ને, તમે કમાવાનું શરૂ કરી દો નાની ઉંમરમાં. તો આને 12મા પછી તરત કોલેજ ચાલુ છે પણ હારવાય કમાવાનું, તો એ કામ આવશે કે નહીં આવે? આ વસ્તુ છે.